સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કેશોદ અઠ્યાસી વિધાનસભામાં એક ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા શહેરના ટાઉન હોલમાં સવારે સાત વાગે કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરી તેમને દેશ ભાવના અને તેમની સંકલ્પ શક્તિ અને મક્કમ મનોબળને યાદ કરીને તેમને શબ્દોરૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ અઠ્યાસી કેશોદ વિધાનસભાની કેશોદની અંદર પદયાત્રાનું પ્રદેશ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિવિધ સંસ્થાઓ તેમજ વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે આ યાત્રામાં જોડાયેલ છે અને આ યાત્રા આખી સિટીમાં ફરી અને કેશોદ બાયપાસે પૂરી થવાના છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના નારા સાથે સરદાર સાહેબનો અભિગમને સાર્થક કરવા માટે આ પદયાત્રાનું આયોજન થયેલું છે અને સૌને સરદારના સ્મરણોનો ખ્યાલ આવે એના આયોજન માટે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.